બગદાણાના સેવક નવનીત બાલધિયાને માર મારવાના મામલે હવે નવનીત બાલધિયાએ નિવેદન આપ્યું છે અને આ નિવેદન નોંધ્યું એસઆઈટીની ટીમે. એસઆઈટીની ટીમ તપાસને લઈને નવનીતભાઈને ન્યાય મળવાની આશા છે. એફઆઈઆરમાં મુખ્ય આરોપીનું નામ પણ ઉમેરાશે તેવી નવનીતભાઈએ આશા વ્યક્ત કરી. એસઆઈટી જે તપાસ કરી રહી છે તેના પર વિશ્વાસ વ્યક્ત કર્યો. સમાજના સાથને કારણે એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું. જે આરોપી પકડાયા છે એ તો માત્ર સાગરીતો છે, મુખ્ય આરોપી તો હજુ પોલીસ પકડથી દૂર છે તેવું પણ નવનીતભાઈએ નિવેદન આપ્યું.
સીટની જે રચના થઈને સીટની રચનામાં ચોક્કસથી કહી શકાય કે તમામ જે આઠે આઠ આરોપીઓ છે તે આઠે આઠ આરોપીઓના ફર્ધર રિમાન્ડની જે માંગ કરવામાં આવી હતી તે માંગને સંતોષી અને તમામ જે આઠે આઠ જે આરોપીઓ છે તેના 7 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. Gujarat First ની ટીમ પહોંચી છે નવનીતભાઈ બાલધિયાના નિવાસ સ્થાને. નવનીતભાઈ જે પીડિત છે તે આપણી સાથે છે. નવનીતભાઈ, શું કહેશો, જે પ્રમાણે સીટની રચના થઈ ત્યારબાદ આરોપીઓના ફર્ધર રિમાન્ડની જે માંગ હતી તે માંગ સંતોષવામાં આવી, તમામ જે આરોપીઓ છે તે આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા અને હવે જે છે તે સીટ છે તે આ તમામ જે આરોપીઓ આઠે આઠ લોકો છે તેના 3 દિવસના રિમાન્ડ મેળવીને તપાસ કરી રહી છે. કેટલો વિશ્વાસ છે હવે?
મને વિશ્વાસ છે કે એસઆઈટીની ટીમની રચના થઈ ત્યારબાદ હવે જે કાંઈ તપાસ થાય, સત્ય તપાસ ઉપર બધું ચાલે, જે કોઈ મુખ્ય આરોપી છે ત્યાં સુધી પહોંચે. મારાથી જેટલા પુરાવા મળે એટલા પુરાવા હું રજૂ કરું છું. બસ મને આશા છે એસઆઈટીની ટીમ ઉપર કે મને ન્યાય મળશે.
શું લાગે છે, કેટલા ટકા સંતોષ નવનીતભાઈ માની રહ્યા છે? કેમ કે જે પ્રમાણે
આમ અત્યારે મને આશા જાગી છે કે પહેલા તો આ પોલીસે બધું ઊંધું કરી નાખ્યું હતું, હવે મને થોડીક આમ આશા જાગી છે કે મને ન્યાય મળશે.
નવનીતભાઈ, એમાં એક આરોપી ના માતા પિતાનો અને તમારા કોઈ સ્વજનનો ઓડિયો પણ વાયરલ થયો હતો, એ શું સમગ્ર ઘટના છે? આમાં શું મેસેજ આપવા માંગશો?
એમાં એવું છે, આ લોકોએ તો દાડિયા જ કરેલા છે. મુખ્ય આરોપી છે એને દાડિયા કરે એ સાબિત થાય છે કે પેલા કોઈ છોકરો છે એને લેવા જાય છે અને કાંક 10-10 હજાર રૂપિયાની ડિમાન્ડ કરે છે અને આ પીઆઈ ડાંગર પણ પોતે જાય છે કાંક બ્લેક ગાડી લઈને લેવા માટે. તો એમાં પોલીસની ના મુખ્ય આરોપીની બધી મિલીભગત છે કે કોઈ ખોટા આરોપીઓ રજૂ કરવા આવી રીતે કાંક 10-10 હજાર રૂપિયા રાખીને દાડિયા. આ તો હજી જે પકડ્યા છે એ બધા દાડિયા છે, એના મુખ્ય આરોપી તો હજુ બાકી જ છે. તો ક્યાં સુધી આમ એસઆઈટીની ટીમ રચાણી છે, પોગ છે, મને વિશ્વાસ છે.
સમાજના તમામ આગેવાનો છે તે વડોદરા હોય, સુરત હોય, સુરેન્દ્રનગર હોય કે હોય પછી ભાવનગર જિલ્લામાંથી તમામ લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે, મળવા પહોંચી રહ્યા છે.
શું સમાજને અપીલ કરશો હવે?
મને ન્યાય અપાવવા માટે મને મારો સમાજ સાથ અને સહકાર આપે છે એ બદલ હું આભાર માનું છું. અને હું મારું સત્ય છે એટલે મને બધા સાથ અને સહકાર આપે છે એ બદલ હું મારા સમાજનો, મારા આગેવાનોનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ચોક્કસથી આ હતા નવનીત બાલધિયા કે જે પોતે કહી શકાય કે આ પ્રકારે છેલ્લા 13 દિવસથી ન્યાય માટે લડત લડી રહ્યા છે, સમાજ તેની સાથે છે તેવું કહી રહ્યા છે. હવે સીટની જે રચના કરવામાં આવી છે તેમાં તેને ચોક્કસથી ન્યાય મળશે તે પ્રકારની વાત નવનીત બાલધિયા કરી રહ્યા છે. કેમેરા પર્સન વિશાલ જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, બગદાણા.
નથી, પણ જે નવનીતભાઈ ઉપર બન્યો છે સમાજ માટે ખૂબ આઘાતજનક છે, ખરાબ બન્યું છે. આ ન બનવું જોઈએ. એક વાત કોઈ એવી ગંભીર નહોતી કે જે આટલે હદે સુધી જવું પડે, અને જે ગયું છે અને એના માટે જે અધિકારીએ જે પગલાં લેવા જોઈએ, તોમતદાર પોતે ફરિયાદી કહેતો હોય ત્યારે એના માટે કંઈ વિચારીને અધિકારીઓ એને આગળ પગલાં લેવા જોઈએ હું પોતે માનું છું.